સુરતના પાલ પોસ્ટેની હદમાં સીલ મારેલ બિલ્ડીંગ બની અસામાજિક તત્વોનો અડ્ડો. પાલનપુર કેનાલ રોડ પર આવેલ સ્વામિનારાયણ બિલ્ડીંગ એસએમસી દ્વારા માર્યું છે સીલ. એસએમસી બિલ્ડીંગને સીલ મારી જતા સ્થાનિકો ભાડેથી રહેવા ગયા અન્ય સ્થળે અને સીલ મારેલ બિલ્ડીંગમાં અસામાજિક તત્વોએ બનાવ્યો ગેરકાયદેસર પોતાનો અડ્ડો. અસામાજિક તત્વો સીલ મારેલ બિલ્ડીંગમાં રૈન બસેરા સાથે બિલ્ડીંગના સમાનની કરી રહ્યા છે ચોરી. સ્થાનિકોને જાણ થતાં ચોરોને પકડ્યા રંગે હાથ. સ્થાનિકોએ ચોરોને પકડી પાલ પોલીસને હવાલે કર્યા. ડાયરેક્ટર દીપક ભામરે. જોતા રહેજો DP news.
આપનું નામ?
તમારું નામ?
રાજકુમારી.
ક્યાં રહેવાનું?
એ પાલમ પાટી, જગતનગર, સ્વામિનારાયણ અપાર્ટમેન્ટ 404.
શું થયું? શું ઘટના ઘટી?
ગ્રીન ટોરીને બારી બાંડા બધું લઈ ગયા છે. અંદરથી સામાન જે હતું એ લઈ ગયા છે.
કોણ લઈ ગયું?
ચોર લઈ ગયા છે.
પકડાઈ ગયો છે?
પકડાઈ ગયા છે.
ત્યાં તમે રહેતા હતા કે બંધ હતું?
સીલ મારી ગયા હતા એ તો.
કોણ સીલ મારી ગયેલું?
એમસી વાળા.
કેટલા સમયથી સીલ મારેલું છે?
એક વર્ષ જેવું થઈ ગયું.